અમદાવાદમાં લોકોત્સવ સમી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને તેમાં પણ આકર્ષણનું કેન્દ્ર બનતા અખાડામાં પણ તૈયારીઓનો ધમધમાટ જોવા મળ્યો. આ વખતે અખાડામાં 3 વર્ષનું બાળક પણ પ્રથમવાર લાઠીદાવના કરતબ બતાવશે. ભગવાન જગન્નાથની આ 147મી રથયાત્રા છે, જેમાં છેલ્લા 100 વર્ષોથી અખાડિયાઓનો લાઠીદાવ, તલવારબાજી, બરંડીદાવ, ચક્કરદાવ જેવા અનેક કરતબ બતાવતા હોય છે. આ વર્ષે નીકળનારા કુલ 30 અખાડામાં 3થી 5 વર્ષના બાળકોથી માંડીને 60 વર્ષીય વૃદ્ધ પણ કરતબ કરતા જોવા મળશે.
હું 10 વર્ષનો હતો ત્યારથી કરું છું. આજે મારી 28 વર્ષ ઉંમર છે અને મારા ફાધર 13 વર્ષ હતા ત્યારથી કરે છે. એમની ઉંમર અત્યારે 56-57 વર્ષ છે. એમની સાથે અમે બંને અમારી ત્રીજી પેઢી છે અખાડામાં બોડી બિલ્ડિંગમાં. લાકડી દાવ છે, તલવારબાજી છે, બરંડી દાવ છે, બોડી બિલ્ડિંગ છે, બોક્સિંગ છે વગેરે કરતબો બતાવીને લોકોનું આકર્ષણ કરીએ છીએ. એક અખાડામાં અમારા 150 છોકરા છે જે અલગ અલગ કરતબો બતાવે છે અને 6 બોડી બિલ્ડર છે. એમ 30 અખાડા છે અમારા ટોટલ.
આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે જે અખાડાના જે કરતબો છે એ અહીંયા આ ઉસ્તાદો કરી રહ્યા છે. છેલ્લા 4 મહિનાની આ પ્રેક્ટિસ દરમિયાન તેઓ ભગવાન જગન્નાથજીની યાત્રામાં ભાગ લેશે અને આ ખાસ આ અખાડિયાનો જે કરતબો છે એ જોખમી પણ રહ્યા છે, પણ એમનું કહેવું છે કે આ રથયાત્રામાં જોડા ભગવાન જગન્નાથની કૃપાથી હજી સુધી કોઈને કોઈ જાનહાનિ થઈ નથી. અને ખાસ આ અખાડાની એ વિશેષતા એ છે, આ મહાકાળી અખાડાની વિશેષતા છે કે 4 પેઢીથી આ કરતબો તેમના બતાવી રહ્યા છે. Bhargav Trivedi, DD News, Ahmedabad.